એક ગ્રુપ ફોટો લેતા આવજો.
ખાસ કામ એ છે, કારીગરોને વધારે ને વધારે પ્રોત્સાહન કેવી રીતે કરી શકીએ અને આવા મેળાઓમાં કેવી રીતે ભાગ લઈ શકે. હા, જે આજનો કાર્યક્રમ છે Bhuj હાટમાં તારીખ 1 ડિસેમ્બરથી 7 ડિસેમ્બર સુધી, જેમાં આપણા ભારતભરના અલગ અલગ રાજ્યોના અલગ અલગ ક્રાફ્ટ લઈને આવેલા છે. જેમાં ઉત્તર પ્રદેશ છે, બિહાર છે, રાજસ્થાન છે, તામિલનાડુ છે, ઓડિશા છે, પશ્ચિમ બંગાળ છે અને દિલ્હી છે. જેમાં અલગ અલગ જાતના કારીગરો અલગ અલગ ક્રાફ્ટ લઈને આવેલા છે. પ્લસ વધારામાં આપણા કચ્છના જે ક્રાફ્ટ છે એને પણ સાથે આપણે અહીંયા લાઈવ ડેમોન્સ્ટ્રેશન પણ આપેલું છે અને સેલ માટે રાખેલ છે. તો આ Gandhi શિલ્પ બજારનો મુખ્ય હેતુ એ છે કે આપણે કારીગરોને વધારે વધારે વેચાણ કેવી રીતે, જે ઉત્પાદન કરેલ માલ છે એનું કેવી રીતે વેચાણ. સમય સવારના 11થી 8 છે. આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું આહવાન છે વોકલ ફોર લોકલ. લોકલ જે પ્રોડક્શન છે, લોકલ જે આપણે આપણી ધરોહર છે, આપણી સંસ્કૃતિ છે, આપણી જે કલા છે એને કેમ આપણે જાળવી શકીએ? જાળવી ત્યારે શકીએ જે ઉત્પાદન કરે છે એનું વેચાણ થાય. જો વેચાણ થશે તો બીજો માલ બનાવશે અને એની જે નવી પેઢી છે એ પણ એમાં જોડાશે. જો આ સંસ્કૃતિ ખતમ થઈ જશે તો આપણી કલા વારસો ખતમ થઈ જશે. આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો હંમેશા એ આહવાન છે કે આપણે આપણા હસ્તકલા અને હેન્ડલૂમના કારીગરોને કેમ પ્રોત્સાહિત કરીએ. અને આપ જુઓ છો, આ સદભાગ્ય એ છે કે આ હેન્ડલૂમ અને Handicraft નેશનલ વીક 8થી 14 ડિસેમ્બર થઈ રહ્યો છે અને કચ્છમાં તો સૌભાગ્ય એ છે કે રણોત્સવ ચાલુ થાય છે. એમાં દેશ અને વિદેશના કેટલા બધા પર્યટકો આવી રહ્યા છે. તો આપના માધ્યમથી મારો સર્વેને નમ્ર અપીલ છે, કચ્છવાસી, ભુજવાસી અને બહારથી આવેલા વેપારીઓ હોય, કલાપ્રેમીઓ હોય, એને વિનંતી છે કે આ Bhuj હાટની આપ મુલાકાત લો 1થી 7 ડિસેમ્બર અને જેનો ટાઈમ છે 11થી રાતના 8 વાગે. જેમાં આપને આપણા કારીગર સમજી લો ને 40 કારીગરો અહીંયા આવેલા છે. તેમાં મુખ્યત્વે ઉત્તર પ્રદેશ છે, બિહાર છે, રાજસ્થાન છે, ઓડિશા છે, મહારાષ્ટ્ર છે, તેલંગાના છે, દિલ્હી છે. એ પ્રદેશોના અલગ અલગ જાતના કારીગરો આવેલા છે અને પોતાનું ઉત્પાદન બનાવેલો માલ અહીંયા વેચાણ કરી રહ્યા છે. આપ જોઈ શકશો, જે સ્ટોલ પર જાઓ નવી નવી વસ્તુઓ છે. ઘણી વખત સ્ટોનની આપણે વસ્તુ ગોતવા જઈએ તો મળતી નથી, જ્વેલરી ગોતવા જઈએ તો મળતી નથી. એવી એવી વસ્તુઓ રાજસ્થાનની જૂતી છે, રાજસ્થાનનું લેધરનું કામ છે, રાજસ્થાનની અલગ અલગ જાતની એની Handicraft છે, પછી બિહારનો હોય, પશ્ચિમ બંગાળની સારી સારી વસ્તુઓ છે. તો આપના ચેનલની માધ્યમથી મારો આહવાન છે, મારી વિનંતી છે કે ભુજવાસી, કચ્છવાસી Bhuj હાટની મુલાકાત લ્યો અને આ કારીગરોને પ્રોત્સાહન આપવા માટે સૌએ મદદ કરો. સર્વેને મારી અપીલ છે.